નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં હું તમને નવા પાન કાર્ડનું ફોર્મ કેવી રીતે ભરવું તે શીખવાડીશ. પાન કાર્ડનું ફોર્મ મેં ટેલિગ્રામ ચેનલમાં આપી દીધું છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી લેજો. સૌથી પહેલાં તમારે નવા પાન કાર્ડ માટે આધાર કાર્ડની ઝેરોક્સ અને બે ફોટાની જરૂર પડશે અને જે વ્યક્તિ સહી કરી શકે તે આ ફોર્મ ભરી શકશે. તમારે ઉપર આપેલ બોક્સમાં પાસપોર્ટ સાઇઝના બે ફોટા લગાવી દેવાના છે. ફોટા નાની સાઇઝમાં લગાવવાના રહેશે. ત્યાર પછી આખું ફોર્મ તમારે ઇંગ્લિશમાં ભરવાનું છે. નવા પાન કાર્ડ માટે 49A નંબરનું ફોર્મ ભરવાનું રહેશે. ફોર્મ ઇંગ્લિશમાં ભરવાનું છે અને તેમાં બધા જ અક્ષર કેપિટલ એટલે કે મોટા રાખવાના. ફોટા લગાવ્યા બાદ જમણી બાજુના ફોટા નીચે તમારે સહી કરવાની છે. એના પછી એક નંબરનું બોક્સ છે, એમાં તમારે ક્લિક કરવાનું છે. પાન કાર્ડ કોના માટે નીકળે છે, શ્રી, શ્રીમતી, કુમારી કે પછી મિસિસ. એના પછી નીચે તમારે નામ લખવાનું છે ને પહેલાં તમારું સરનામું આવશે, એના પછી તમારું નામ આવશે અને એના પછી તમારા પપ્પાનું નામ આવશે. એટલું કર્યા પછી નીચે 2 નંબરમાં તમારે જવાનું છે. એમાં તમારે પાન કાર્ડમાં કયું નામ રાખવાનું છે એ તમારે અહીંયા લખવાનું છે. એના પછી તમારે 3 નંબરમાં જવાનું છે. 3 નંબરમાં તમારે બીજું કોઈ નિકનેમ હોય તો યસ ઉપર ક્લિક કરવાનું છે અને નીચે તે નામ લખી દેવાનું છે અને ના હોય તો નો ઉપર ટિક કરી દેવાનું છે. 4 નંબરમાં તમારે જાતિ સિલેક્ટ કરવાની છે, મેલ અથવા તો ફિમેલ. 5 નંબરમાં તમારે જન્મ તારીખ લખવાની છે. 6 નંબરમાં તમે તમારા નામ નીચે તમારા પપ્પાનું નામ કે મમ્મીનું નામ રાખવા માંગતા હોય તો એ નીચે સિલેક્ટ કરવાનું છે. યસ અથવા યસ કરશો તો તમે રાખી શકો છો અને નો કરશો તો નહીં આવે. નીચે તમારે તમારા પપ્પાનું નામ લખી દેવાનું છે. પહેલાં છે અટક, પછી પહેલું નામ અને બીજું નામ. એવી જ રીતે તમે મમ્મીનું નામ પણ લખી શકો છો. નીચે બીજા બે બોક્સ આપેલા છે, એમાં તમારે પાન કાર્ડમાં કોનું નામ રાખવાનું છે, મમ્મી અથવા પપ્પા, એ સિલેક્ટ કરી લેવાનું છે. એના પછી તમારે 7 નંબરમાં આવી જવાનું છે. 7 નંબરમાં તમારે તમારું જે આધાર કાર્ડમાં એડ્રેસ છે એ અહીંયા રાખવાનું છે. Address, flat, room number, block number એવી રીતે પહેલા ખાનામાં. પછી બીજા નંબરમાં છે વિલેજનું નામ, તમારા ગામનું નામ. ત્રીજું છે પોસ્ટ ઓફિસ, ચોથામાં છે તાલુકો, પાંચમામાં છે પછી ડિસ્ટ્રિક્ટ, તમારો જિલ્લો કયો છે. એના પછી સ્ટેટ યુનિયનમાં તમારે ગુજરાત, તમારે જે પણ લાગુ પડતું હોય એ રાખવાનું છે. પિનકોડ નાખવાનો છે અને કન્ટ્રી નેમ. આટલું કર્યા પછી ઓફિસ, પાન કાર્ડ ઓફિસના એડ્રેસ ઉપર મંગાવવા માગતા હોય તો અહીંયા એડ્રેસ ફિલ કરવાનું છે, નાખવાનું છે, પિનકોડને બધું નાખીને. પછી 8 નંબરમાં તમારે એડ્રેસ કયું છે એ તમારે અહીંયા સિલેક્ટ કરવાનું છે.
રહેઠાણનું છે કે ઓફિસનું છે. એના પછી 9 નંબરમાં તમારે કન્ટ્રી કોડ સાથે મોબાઈલ નંબર નાખવાનો છે. મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી નાખવી ફરજિયાત છે. ઈમેલ આઈડી નીચે લખેલું છે, એમાં તમારે ઈમેલ આઈડી નાખવાની છે. 10 નંબરમાં તમે તમારું સ્ટેટસ શું છે એ તમારે અહીંયા સિલેક્ટ કરવાનું છે. અહીંયા તમારે જે પહેલું આપેલું છે, પહેલું બોક્સ ઇન્ડિવિજ્યુઅલ, એ તમારે સિલેક્ટ કરવાનું રહેશે. 11 નંબરનું છોડી દેવાનું છે. 12 નંબરમાં તમારે આધાર કાર્ડ નંબર નાખવાનો છે. એના પછી તમારે 13 નંબરમાં આવી જવાનું છે. તમારે ઇન્કમ એટલે કે પૈસા શેમાંથી આવે છે એ અહીંયા સિલેક્ટ કરવાનું છે. સેલેરી ના આવતી હોય તો તમારે નો, છેલ્લું જે બોક્સ છે નો ઇન્કમ, એના ઉપર સિલેક્ટ કરી દેવાનું છે. એના પછી તમારે 14 નંબરમાં આવી જવાનું છે. જે આગળ તમે સરનામુંને આગળ લખ્યું છે એ રીતે નામ અને સરનામું અહીંયા ભરી દેવાનું છે. એના પછી તમારે 15 નંબરમાં pan card માટે તમે કયા ડોક્યુમેન્ટ આપે છે અહીંયા સિલેક્ટ કરવાનું છે. 3 બોક્સ છે, એમાંય તમે ફક્ત આધાર કાર્ડ જ આપ્યું હોય તો આધાર કાર્ડ, આધાર કાર્ડ, આધાર કાર્ડ એમ લખી દેવાનું છે. એના પછી 16 નંબરમાં તમારે આવવાનું છે અને જે તમે આગળ નામ લખ્યું છે એ તમારે 16 નંબરમાં લખી દેવાનું છે કેપિટલમાં. એના પછી નીચે પ્લેસ લખેલું છે, પ્લેસ તમારે ગામનું નામ લખી દેવાનું છે. એના પછી નીચે ડેટ લખી દેવાની, જે તારીખે આ ફોર્મ તમે સબમિટ કરાવો એ તારીખ અહીંયા લખવાની છે. એની બાજુમાં સિગ્નેચર એવું લખેલું છે બોક્સમાં, ત્યાં તમારી સહી કરવાની છે. આટલું કર્યા પછી તમે ફોર્મ સબમિટ કરાવી દેજો. ફોર્મની પાછળ આધાર કાર્ડની ઝેરોક્ષ તમારે જોડવી પડશે. એના ફોર્મ સબમિટ કર્યા પછી 10થી 15 દિવસમાં તમારા સરનામા ઉપર pan card આવી જશે. Pan card તમારા ઈમેલ પર 5થી 7 દિવસમાં મળી જશે. જેને કેવી રીતે ડાઉનલોડ ના આવડતું હોય તો કોમેન્ટ કરજો, હું તમને તેના પર વિડીયો બનાવીને સમજાવી દઈશ. આ વિડીયોમાં આટલું જ, મળીએ નવા વિડીયોમાં. વિડીયો ગમે હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને મારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મારી ટેલિગ્રામ ચેનલમાં પણ જોઈન થઈ જજો. બધા જ ફોર્મ અને માહિતી ત્યાં તમને મળી રહેશે.